પાલન પોષણ થયું હોય, છ મુખવાળા, તેનું નામ કાર્તિકેય એવા નામથી એ પ્રસિદ્ધ થયા છે. તેમનું નામ કાર્તિકેય નામાધિકરણ થયું. આમ તે પુત્રને શંકર ગિરિથી સેવામાં લાવવામાં તેની વિસ્તૃતિ કથા બ્રહ્માએ કહી હતી. બ્રહ્માએ કહ્યું, નારદ, આકાશમાં અકસ્માતમાં દુંદુભી નગારાઓ, પરમાત્માનો જય જયકાર અને આજ દેવોની પુષ્પની વૃષ્ટિ, ઉત્તમ ઉત્સવ ઉજવ્યો છે. સતમુનિ કહેવા લાગ્યા, હે મુનીશ્વરો, ત્યાં તે વખતે ખાસ કરી શિવ અને પાર્વતીનો આનંદનો કોઈ પાર રહ્યો નથી. વિશ્વાદીનામ સમસ્તાનામ દેવાનામ મુનિસત્તમમ અબોધ કસ્માદ પરમ આનંદ પરમ આનંદ પરમોત્સવ. નારદ બોલ્યા, હે તાત, હે દેવ પ્રજાપતિ, હે પ્રભુ બ્રહ્મા, તે પછી ત્યાં શું બન્યું હતું તે કહેવા કૃપા કરો. બ્રહ્મા બોલ્યા, હે તાત, તે વખતે વિધાતા દેવે પ્રતાપી વિશ્વામિત્રીને પ્રેરણા કરી, તેથી તે પ્રસન્ન થઈ સ્વેચ્છાથી ત્યાં ગયા અને બાળક કાર્તિકેય સમક્ષ સ્તુતિ કરવા લાગ્યા છે. એટલે બાળક પ્રસન્ન થઈ વિશ્વામિત્રને કહ્યું, હે મહાજ્ઞાની, આપ શિવ કૃપાથી ઓચિંતા અહીં ભલે પધાર્યા, પરંતુ હવે આપ મારા પ્રીતિકારક પુરોહિત થાવો. વિશ્વામિત્ર કહેવા લાગ્યા, હે તાત, હું બ્રાહ્મણ નથી, હું તે ગાંધી નામના ક્ષત્રિયોનો પુત્ર વિશ્વામિત્ર છું. એટલે હું બ્રાહ્મણનો સેવક ક્ષત્રિય છું, પરંતુ મને વિસ્મય પામેલાને કહો કે આપ કોણ છો અને આપનો પરિચય એ મને આપો. ત્યારે કાર્તિકેય બોલ્યા છે, હે બ્રહ્મર્ષિ, તમે એમ જ માનજો કે મેં વરદાન આપ્યું અને તમને બધા જ વશિષ્ઠ સહિત બ્રહ્મર્ષિ કાયમ આદરથી વધાવશે. માટે તમે મારી આજ્ઞા થકી મને જ સંસ્કારયુક્ત કરનાર યોગ્ય છો, પરંતુ આ બધું તમારે ગુપ્ત રાખવાનું છે.
બ્રહ્મા બોલ્યા, હે દેવર્ષિ નારદ, પછી એ વિશ્વામિત્રએ પણ ઘણા પ્રેમ ભાવથી શિવપુત્રોને વેદોક્ત વિધિથી પ્રમાણ ઉત્તમ સંસ્કાર કર્યા છે. એટલે શિવપુત્રએ પ્રસન્ન થઈ વિશ્વામિત્રને દિવ્ય જ્ઞાન આપ્યું છે. તેમને અગ્નિપુત્ર કાર્તિકેય વિશ્વામિત્રને પોતાના પુરોહિત બનાવ્યા અને તે જ દિવસથી વિશ્વામિત્ર અનેક જાતની લીલાઓ કરવામાં માહેર બ્રાહ્મણ થયા. જો તો ખરા, પરમાત્માની કૃપા હોય ને તો ઈ ધારે ઈ કરી શકે. ભગવાન ધારે ઈ કરી શકે, પણ એની ઈચ્છા હોય તો જ બને. અને જે કાંઈ થઈ રહ્યું છે, જે કાંઈ બની રહ્યું છે, એની પાછળ ભગવાનની ઈચ્છા હોય તો જ એ વસ્તુ થવાની છે. બાકી કોઈની તાકાત નથી કે કોઈ કાંઈ કરી શકે. પણ પરમાત્માની ઈચ્છા હોય ને તો પ્રભુ જે ધારે એ કરે. અને હૃદયનો ભાવ, હૃદયનો સ્નેહ એ પરમાત્માની પ્રત્યે તમારો આમ આમ ખુલી જવો જોઈએ. આદર તમારો પરમાત્માની પ્રત્યે ખુલી જવો. પરમાત્માની પ્રત્યેની ભક્તિ, જો ભક્તિ દ્રઢ હોય ને હે તો તમે ધારો ત્યારે ઈશ્વર તમને મળે, ધારો ત્યારે પરમાત્મા મળે. પણ ભક્તિ દ્રઢ હોવી જોઈએ. દ્રઢ ભક્તિ તમારી હશે ને તો પરમાત્મા ઈશ્વર મળશે. અત્યારે મને વાત યાદ આવી ગઈ એટલે હવે કરી જ દઉં. પરમાત્માને મેળવવાને એ પણ છે ને સહેલું પણ છે. પરમાત્માના એ ભક્તિ એ અઘરી છે ને સહેલી છે, પણ તમારામાં એ તાકાત હોવી જોઈએ કે ભગવાનને કેમ ભજવા ને ભગવાનને કેમ પામવા. હે.